એ ગોધનભાઈ, લાવજો દૂધિયું દૂધિયું. મારા વાળું મોટું છે, મોટું. મોટું આવી ગયું.
આવડો મોટો.
એટલે એ આપણે કયું દૂધિયું છે? આજે ચમચી છે મારી બસકડાની.
તો એક તો ઉપર હશે ને ગોલી આવે.
હવે મેં આલ્યું નહીં.
છે જ નહીં, છે જ નહીં. અડધા
અરે આખરે
ઢોલી મજા, પંચવાળું મજા. આ વેળાએ હું ભુરાયનો કાળુડો નાખશું એટલે છે વાળો.
મારે મારા બાપડા કા મારે બે દાડાથી કેવા પગ ખાઈને છે બાપા ગોગા.
જય ગોગા.
અલા ભેંસનો પગ અરે બાપા પૂછો ને કોણ તમારે ના પાડે
અલ્યા કાયમી દુખતા રહે છે. કાયમી દુખતા રહે છે.
મારા
ક્યાં છે મારું?
તો મટી જાય.
આ દીવો લઈને સાચી
પણ ગોરધન તો માતર નો કેરો 5 કિલો નું.
અરે ભેંસું મારા ગોગા, મારા બે દાડાથી જબર
લેતો ભાઈ, એનો હોય ને બીજા નથી હો મારે
અહીંયા આલ્યું ગોરધન ને આલ્યું.
પગ હાઈડવાના
વેણ પણ આપું હો.
અંદર તો ના મેલે, અંદર તો ના મેલાય.
જે માતા પૂછો.
હે,
બહુચરાજી
હે મારી શંખલપુર વાળી, એટલેથી જ ખબર પડી હો.
પ્લાસ્ટિક ની ચમચી હતી એ તો આવી જાય પાછું તો
હે માં, પહેલી જ તું મન મળેલ હતી ને આજ ખજાને ખોટ નથી અહીં.
કોક લઈ ગયું છે.
પણ માં કઈ આડાવડું પડ્યું હોય ને તો એ એક જ મારા કુડી સેવા વાળો છે માણસ.
ચાલશે.
અને દેવનું આડાવડું હોય હોય ને હોય ગમે એ.
રહેશે નહીં આમ.
અમે ના કર્યું, અમારે કઈ બાપ દાદા ક્યાંક આડાવડું થયું હોય.
કેટલા કાઢા?
માડી તું ભાળતી હોય એમ.
એ તો મને વાત મળી ગઈ, એ તો પહોંચી જાય.
હે મારી સુવાન ઓળખનારી માં બહુચર, બહુચર, તારું સુવાન ગૌરાયું તે આ વાઘો ગુજરાત ગૌરાવાનો મને એટલી ખબર છે તારી. ઈ પડ્યું હોય ને આ એ પડ્યું હોય તો જ વેણ કરી દીધો ને કાપી નાખ.
અંદર તો છે ને ખૂબ થવાનું છે. સારા
કયું ગામ ભાઈ આપણું?
ગરબડી.
જરબડી.
નાથા ગોદાવાળી.
નાતા કોઠા ભાઈ એટલે જ્યાં અમે હો.
એમ.
આવું ખરું કે આ તો જ વેણ કરી દીધું. જો બીજે આઠ તો મારા કન ભણતર હોય ને, આ તો ડાયરેક્ટ લાઈવ લેવાનું થયું. ભાઈ કેવડું કુટુંબ છે?
કુટુંબ તો 5 ભાઈઓનું છે અને આખા પરિવાર ગણે તો અત્યારે 15 ઘર જેવા થાય છે.
એમ. 15 ઘર જેવા થાય.
હા, પણ અમારા મારા પપ્પાના 5 ભાઈ છે અને અમે 2 ભાઈ છે.
ના પણ કાઢી આલું તો આખાઈનું કાઢી આલું ને, આખાઈનું સારું થાય એવું કરી આલું ને.
તો
હું આયરનો ગોગો છું, હું ધરતીનો ધણી છું, લ્યા શેષનાગ છું, લ્યા સભાવાળું ઓળખો.
તું બાપા જે ભાળે એ બીજું શું?
લો આમાં વેણ બનાવું
આ તારો.
ભાઈ. હું ધરતીનો ધણી ભૂરા આયરનો કાળો નાગ છું. અત્યારે આ વેળાએ તે બહુચર રહી ને, બહુચર ભેગો નારસિંગો વીર છે.
હા બાબા. હા હા.
નારસિંગા વીરનું તો તમે કોઈ કઈ કરતા
નથી,
બહુચર ભેગો છે લ્યા.
અમને ખબર નથી. અમે ગોગો બહુચર બે જ પૂજા છે. પણ કર.
ક્યારે ગોગો ગોગો કરીને મરી જાય નારસિંગો વીર છે. કોઈ બી કામ કરારતા હશે ને કદીક કદીક ના ઉલાડતો હોય ને તો જગતમાં મારે કાળા નાગને બોલવું લાજેલા સભાવાળું થાતું હશે કામ.
હા બાબા.
પેલું ઉલડી જાય પછી થાય ને. કદીક નારસિંગો વીર જાગતો બહુચર ભેગો કરી આલું ને કદીક ધારો એટલું ના કરાવું ને તો જગતમાં કાળિયો નાગને એટલે સભાવાળું.
હા બાપા.
અત્યારે ટોટલ કામ થાય ખરી બહુચરને લીધે, પણ પેલું ધારો એ પ્રમાણે એક દાડા ચેડ થાય ખરી. પણ નારસુગા વીરને કરો તમે જાણતો કરી નાખો એના ભેગો તો જેટલા ધારો એટલા હવારમાં ધારો હાજે હાજ પાર પાડાવો
હમ હમ. પછી બાપા અમને તો કઈ ખબર છે નહીં, તું ભાળે.
તો વેણા દાલ નહીં કહેતા કે જાણે એને તરત ખબર પડે. આવી ખબર રાખતો ને તું આવો હોય એના ભેગો હોય ને સતની બેલી હેડતો એક સતનું વેણાલ 12 મહિના માન નવું કંકાલ તો ખબર પડે કે મારા ગુણ ગણ પૂજાવા પડે. ગોગા તારા ગણ પૂજાના તારી મારા બાપને તેમાં તું પૂજાયો. ગોરધનભાઈ વેણ બનાવું હો.
ભોળા ભૈયાનું ખાતું છે. એટલે તું કે એક ઘરને તો નહીં કહેતા કે એમાં કાંઈક દેખાય તો ભાઈ ચીલ્યા માને ને ના માને, કેવું શી રીત? એક જ વેણ આલી દે છે ભાઈ. જો ગોરધન, આ તમે વિડીયો બનાવ્યો ને, કેટલે પોકાડવો?
હા હા,
2.5 કરોડે પોકાડવો છે કે 3 કરોડે પોકાડવો?
જેટલે પકડો એટલે બાપા તું ભાળતો એટલે પકડશે એમ. અમે તો એક હાથળી આંગળી જીભનારા છે રેડી, તું ભાળે છે એમ.
લાઈ બતાવો હેઠ. તું ધારે કરી કે ગોગોય કરી કે તું ભૂસો બેઠો છે? લાઈ બતાવો. જો ભાઈ, હું આયરનો ગોગો છું અત્યારે, ધરતીનો ધણી શેષ નાખશું, પણ તારે 2.5 કરોડે પોકાડું વિડીયો ને ગણ્યા દાડમ વૈશાખ ના આ બાજુ, પણ તારે એક થાળી નરસિંહા વીરને કરવી,
હા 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 બાપા, હા હા હા, એ તો તું બાપા કે એમ.
થાળી આલવી પડે એને. આજ કરો તો કાલ ના કરવી, આજ જ થઈ જવી પડે, આજ ના કરી કોઈ કાલી કરવી પડે, થાળી આલવી પડે એને.
હા, એ તો બાપા તું કે એમ,
વાયદો નહીં,
થાળી
તું કે.
ધૂપ કરવાનું છે,
કરીને ધૂપ કરવાનું છે,
હા,
ખાવું તમારે.
ખાવાનું તો.
ના ના, તું કે એમ બાપા.
જો આટલું કરી નાખજો, મજા મજા ને મજા. ગોરધન આમાં વેણ બનાવું. પ્રભુ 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 રામ, તું તો મારા બાપામાં માટે રાજી તો વેણ હાલ ને, હારું પાડનું ના હાલતો છે ને, એમ હારું પાડનું તો ના લઉં હું. હું ચમ કે હું ઓછા માનું આ રે તો આમાં તો ચાલી ગયું છે. પંચવાળું સભાવાળું મજા. ઓ ગોરધન, હું એક ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આઈ લ્યા. સભાવાળું ગોગાને ટાપે શું જેને હવે પૂછવું હોય આવી જો લાઈનમાં
હા, મારે એક મારા ઓરતા છે, પૂરો કરીશ કે નહીં કરે એમ. રેડી, એટલું ખાલી કે પબ્લિક તારી વાટ જોઈ રહી છે એમ. અને તે મારી જે ગરબડીની વાત કરે છે એ મારો ભાઈબંધ જ છે. રેડી, જ્યાં ગરબડી ત્યાં પગલા કર્યા છે એ.
વેણ બનાવવું હો.
હા.
ચા એના જેટલા ઓળતા છે ને એટલા પૂરું ખબર.
કાંઈ મારી તું લાજ રાખજો હોવે માં.
દીકરાની જરૂર હતી.
મારી
શું ગતું માં હો.
નારાયણથી આવું ઉગતા નારાયણ ભેગીથી આવું છું અહીં ગોગાના ટાપે નમીશું.
હા
કોઈની આ વાટ ઘાટથી કરીને ગમે એવું પડ્યું હોય ગોગો મને ઉતારે ને કીધા વગર કોઈને ઉશિયાળા મેલું તો જગતમાં મેલડી નહીં લાગવા.
મારી
હાય માં, હાય માં.
શેનું બાબતનું ભયા? શેના બાબતનું?
હા ભુવાજી રેડી, હવે રજા માગું.
હા હવે રજા હો.
હા
એને એકદમ ના દર્શન કરવા લાવજો, લાઈવ વિડીયો બનાવીને દાડો આલીશ, બે જણાને મેલવાની.
ઓકે ઓકે, હા હા વાંધો નહીં.
શું પપ્પા કહો, શાંતિ?
એ બખોડો અહીં નહીં હેડે મારા કન તો ઊભો થઈ જઈશ. જેમ કે મારા દીવા તમાથી નહીં લેવામાં આવતો, મારા જવાબ દીવામાં જ લેવામાં આવે. તું કાંઈ વાલી નહીં મને. મારા ગોગાનું વાલું હશે એનો નંબર આવશે, મને કોઈ વાલું જ નથી. મારા ગોગાનો નંબર આવશે એ આવશે. ઘરે આવો જ મારા તમે મન વાલા. ઘરે હપાડું લઈશ, અહીં હપાડું નહીં લઉં.
અહીં કરે.
જેમ કે ગોગો બધાને ઓળખે રહો. ગોરધનિયા હું એ દુનિયાને ઓળખું છું, હું મેલડી છું અત્યારે. વેણ હો, વેણ હાલ ને. જો આ રાતડિયા છે, આમાં તો જેટલા એના ઘર ધોરાણા સભાન જ હાસી.
પણ
તું ગોગા મને યાદ નહીં રહ્યું હો, મને વીરી ગયું છે, એને વીર્યું, મને તો વીરી ગયું. મારા કન પબ્લિક ઘણી મોટી છે, તારા બે વધાવા પડ્યા. જી માતા પૂજો ભયા હટના આવતે જેમ કીધું ને એમ આવતું રહેવું હોય, પછી અમને વીરી ગયું હોય, પછી અમારે ન આગું શું ઉતરવા ચેલી મેં મેરે ઉતરવા જવાનું થાય. બસ એ જ વાત છે કે આ તમારા ભાઈએ મને ફોન કર્યો હતો, હજુ નહીં મારા કને પૂરું પાયું હો. આવશે એટલે તમને જણાવીશ, તો મુદ આવીશ હો. તમારે કોઈ અહીં પૂછવાની વાત જ નહીં, અમારે તો ચાલુ વાત છે, કાલે હતી તમારી વાત.
મારા ભાઈ ફોન ના કરે.
તો ખાલી પથવાડથી ફોન આવ્યો હતો એવો ને એવો ગોગા વાળો.
ના, આ બીજા છે ઈ.
આમાં તો મને ગોગા કઈ ખબર નહીં તારી.
આ તો કીધું ને સાહેબ, ગોગાનું કોક કીધું તમે શેદડે બેઠો એટલે સુધી કીધું
હા,
હેલો
પાછું ભરતરો
ચામો.
નહીં મટી ગયો. મને બધું આ દવાખાને બવાખાને થતા બધું મટી ગયું.
મટી તો આના બાળા જાય ને.
મટી ગયું ને વળે
કઈ કીધું તું કોક ગોગાનું કીધું તું,
ઓવે
બારોડા રે આપણે મટી
મને એ વિહરી ગયું છે. ગોગાનું કીધું એટલે ખબર છે, શેદડે બેઠો ખેતરમાં તો.
ચાલુ રાખ.
બે હારેલું.
લાવદી માં ચામુંડ.
ઓવે
ચામુંડ તું ત્યાં ના આવે, ગોગો ચા છે શીરે જ ગોતવા જાવો.
મટી જાય પછી.
તારા ઘરમાં તને ખબર હોય, હું ગોગો કોઈ જૂઠી પડે એવી બોલી જ ના હોય મારા ઘર. કેમ કે તને ગોગા ઘણી હોય તે ખબર છે.
પૂરું કીધું તું, ગોગા નતું કીધું, બે હારેલ છે ને એ કીધું તું.
કલમ જ નહીં હડતી ને ભૈયા, કોઈ બીજું ખરું કોઈ?
તરુણ કાકા આવો. હવે પછી
તું તો ભરી તું તારે તારે તો ચાલુ જ
હા
પાણી ચાલો મને વાળ દો પાછું.
રાખવાના.
કીધું હે બસ જોરા હોય તો તમે ભુવા ગણ
હે ગુરધન
પથરી વાળું જોરાબામાં આવતું જ ના હોય.
પથરી અમારે બાપા દુખાવો થતો હતો તો મટી ગયો છે તારા અને રવિવારના
તો
બસ તો મટી ગયો
મંદિર
આજ પોણે
હોય.
આવીશ.
પીન કરી, પોણે પીન કરી પથરા હાટે જોવા ના બેહાય કઈ.
હે, બસ પાણી પાણી પી લો એટલે. હા હા, એ વાત સાચી. પાણી પાવો એટલે.
પાણી તો હમણાં એ રહ્યું,
હા, તો આ આ ને એવું ને,
એ પાવેરા જો એ બાજુ. ઓવે જો જતા રહો.
બનાવેલું જ પડ્યું છે.
બરોબર. પાણી પીને બરોબર.
હા હા બીજો નંબર આવે એમ.
પાણી પડ્યું છે પાલામાં પેલો.
કોઈ કોઈને કોઈનો અભિમાન. ગોરધન આજ જોગણે બોલી ફાઇનલ છે હો. હું રાજી થઈશ એટલે તે કોઈ દાડો બગાવું કદી ખાવા દઉં ને ખાવા આવું નહીં,
બીજું હાલ તો છે ને માડી તારું
કોઈ દાડો નહીં ખાવા આવું. પણ દાડો ન્યાય લઈને આવીશ હો, એમાં કોઈ ફેર પડશે નહીં.
બરાબર.
પણ બગાવું નહીં એટલું હાલી જવું પડે. લો મુકા ભાઈ, હા ચાલો હાલો વેણ
આવો.
નેકલ્યો નથી હો.
મોય છે બે બે.